કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah જેમણે કર્યા સોમનાથ દાદાના દર્શન. પરિવારજનો સાથે Amit Shah સોમનાથ દાદાના દર્શને પહોંચ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી Amit શાહે સોમનાથ દાદાના દર્શન કર્યા. તેઓ પરિવાર સાથે પહોંચ્યા અને દાદાના આશીર્વાદ મેળવીને આ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી રેકોર્ડ બ્રેક બેઠકો જીતે તેવી પ્રાર્થના સોમનાથ દાદાને કરી. પરિવાર સાથે Amit Shah પહોંચ્યા હતા સોમનાથ ખાતે અને પૂજા અર્ચના પણ કરી. અહીંયા વિધિ વિધાન સાથે સોમનાથ દાદાના દર્શન કરી તેમણે પૂજા અર્ચના કરી. તેમની સાથે તેમના પરિવારજનો, તેમના પત્ની પણ હાજર રહ્યા. Amit Shah મંદિરમાં આવેલા શ્રદ્ધાળુઓ સાથે પણ તેમણે સંવાદ કર્યો. જે લોકો મંદિરમાં હાજર હતા તેમની સાથે પણ તેમણે સંવાદ કર્યો, વાતચીત કરી. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah ગુજરાતમાં છે અને સોમનાથ દાદાના દર્શને તેઓ પહોંચ્યા ત્યારે તેમના પરિવારજનો તેમની સાથે હતા. દાદાના તેમણે આશીર્વાદ મેળવ્યા. એ સાથે જ સાક્ષાત દંડવત કરતા પણ Amit Shah સોમનાથ મંદિરમાં જોવા મળ્યા. સ્વાભાવિક રીતે જે લોકસભાની ચૂંટણીનો આ માહોલ છે અને 4 જૂને મતગણતરી થવાની છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો જે દાવો છે 400 પારનો, એ હાંસલ થાય તેવી પ્રાર્થના Amit શાહે કરી. અને જ્યારે તેઓ પૂજા અર્ચના કરી રહ્યા હતા ત્યારે ત્યાં હાજર શ્રદ્ધાળુઓની સાથે પણ તેમણે સંવાદ કર્યો. કેટલાય શ્રદ્ધાળુઓ Amit શાહને જોવા માટે ત્યાં હાજર હતા, જેમની સાથે Amit શાહે વાત કરી છે.